ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે નંદેર ફળિયા પ્રાથમિક શાળામાં એસએમસીના સભ્યો, વાલીગણ, ગ્રામજનો, વડીલો તેમજ બાળકોએ હાજરી આપી હતી. 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવી હતી. ખૂબ જ ઉત્સાહભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ખરા અર્થમાં દેશ નેતાઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, સૌ સાથે જોડાયા હતા અને 76માં પ્રજાસત્તાક દિવસ એટલે કે ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે નંદેર ફળિયા પ્રાથમિક શાળામાં એસએમસીના સભ્યો, વાલીગણો, વિદ્યાર્થીઓ, ગ્રામજનો, વડીલો, બાળકો સાથે આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Paresh Pandya, Tilakwada.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.